હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6, વિષય ઇંગ્લિશ, એમાં યુનિટ 3 Strength of Nature તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? જે શરૂઆતના એક્ટિવિટી વનનો એ પાર્ટનો તમે આન્સર લખી દીધો હશે. આ છે બીના આન્સર, જે આ રીતે લખીશું આપણે. આ રીતે સી આપેલો છે, જે આપણે પાછળ લખવાનો છે. તો આ જે પ્રથમ બે વેન લખેલા છે એમાં જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછીના જે બે વેન આપેલા છે એમાં આપણે આ રીતે જવાબ લખવાના રહેશે, બરાબર? એક્ટિવિટી 2, એમાં છે ટ્રુ અને ફોલ્સ, એના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે. પછી બી છે, જોડકા જોડવાના છે અને જોડકા જોડીને પાછા નીચે આપણે એ વાક્યો પણ લખવાના છે, જે આ રીતે લખવાના રહેશે, બરાબર? એક્ટિવિટી 2માં સી જે છે એમાં આપણે આ રીતે લખીશું, બરાબર? જે પણ વર્ડ્સ આપેલા છે એનું આપણે વિરુદ્ધાર્થી લખવાનું છે, એટલે કે ઓપોઝિટ વર્ડ્સ. હવે ડી પાર્ટ છે, એમાં એમસીક્યુ ક્વેશ્ચન આપેલા છે, એમાં પહેલાનો આન્સર આ રીતે લખવાનો રહેશે. આ રીતે બેનો આન્સર, ત્રણનો આન્સર, ચારનો આન્સર અને આ છે પાંચનો આન્સર. આ રીતે એમસીક્યુ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પાર્ટ ઈ છે એક્ટિવિટી 2નું, એના આન્સર આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 3 ચાલુ થાય છે, એમાં એના આન્સર ટ્રુ ફોલ્સ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? પછી એક્ટિવિટી 3માં બી જે છે, Who said this, એના આન્સર આપણે આ રીતે લખીશું. ત્યાર પછી Activity C, answer the question, એમાં જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? એક્ટિવિટી 4, એમાં આપણને આ રીતનું એક પોસ્ટર આપેલું છે. પોસ્ટર પરથી આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે, જે આપણે આ રીતે લખીશું, બરાબર? જે લખેલું છે મોડાસા જોડે એ હિંમતનગર લખ્યું છે. શું લખ્યું છે? હિંમતનગર, જે આપણે આ રીતે લખીશું, HIMATNAGAR, બરાબર? તો આ રીતે આપણે બધા આન્સર લખીશું. ત્યાર પછી બીમાં આપ્યું છે રીડ this paragraph અને એના નીચે આપણે આ રીતે કોષ્ટક ભરવાનો છે, બરાબર?
ત્યાર પછી Activity 5, read the sentence from Kepler story. A sentence પરથી આપણે આ રીતે લખવાના છે પાછા, બરાબર? ત્યાર પછી આ રીતના આપણને બીમાં આપેલું છે પેરેગ્રાફ. પેરેગ્રાફ લખવાનું છે આપણે આ પિક્ચર ઉપરથી. જે પેરેગ્રાફ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 6, જેમાં આ રીતે છે, તો આ રીતે આપણે નામ લખવાના રહેશે. આમાં નામ તમે તમારા ઉપર લખજો. ત્યાર પછી આ બીમાં આ રીતનું લખવાનું રહેશે આપણે, ટ્રુ ફોલ્સ. જે પણ લખીએ છીએ આપણે એના આધારે આ રીતે આપણે સેન્ટેન્સ બનાવીને લખવાના છે શુડમાં, શુડ અને શુડ નોટમાં. ત્યાર પછી C, choose the correct option, એટલે જે સાચો હોય રવા દેવાનો છે અને ખોટો હોય આપણે ચેકી નાખવાનો છે અને ફરીથી આપણે એ વાક્યો લખવાના છે. આ રીતે અધૂરો 4 અને 5 જવાબ આ રીતે રહેશે અને ડીમાં આ રીતે જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી ઈ આપ્યો છે આપણને આ રીતે, એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી એફ, આપણને પેરેગ્રાફ આપેલો છે, એના પરથી આપણે આ કોષ્ટકના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી Activity 7, circle the odd word, એટલે જે અલગ પડતો શબ્દ છે એમાં આપણે રાઉન્ડ કરવાનો છે. ત્યાર પછી બીમાં આ રીતે જવાબ લખીશું. આ બંને જે શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરીને આપણે સેન્ટેન્સ લખવાનું છે, એટલે કે વાક્ય બનાવવાનું છે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 8 આપણે આ રીતે લખીશું. આપણને એક્ઝામ્પલ આપેલું છે. આ છે એક્ટિવિટી 9. આ સાથે આપણો વિડીયો પણ પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye, have a nice day.